જી, મારું નામ રાજેશભાઈ સખિયા છે. હું ગોંડલ તાલુકાના નાગડકા ગામનો રહેવાસી છું. હું સામાજિક કાર્યકર્તા છું. હું ગોંડલની અંદર સતત 2012થી ગોંડલની ગુંડાગીરી અને સામતશાહી સામે લડતો આવેલ છું અને અમારા ગોંડલના જે ગટરથી લઈને ગુંડાગીરી સુધીના પ્રશ્નોથી હું વાકેફ છું. એટલા માટે જે હાલ અમારી જે ગોંડલની અંદર ગોંડલ હિતરક્ષક સમિતિ બની છે, એની અંદર હું મારા સમયનું અને મારા શ્રમનું યોગદાન 100% આપીશ, કારણ કે અમારા ગોંડલની જે ગુંડાગીરી છે એ ચરમસીમા ઉપર છે. 1980ના દાયકાથી આપ જોઈતા આવતા હશો કદાચ, ગોંડલની અંદર અમારા પીઆઈના મર્ડરથી માંડી અને આરોગ્ય મંત્રી સુધીના લોકોના જે મર્ડર થયા છે, વલ્લભભાઈ છે, પોપટભાઈ સોરઠિયા છે, આ બધાય મર્ડર થયા છે. એ લોહિયાળ ઇતિહાસને આપ સૌ વાગોળો તો આવનારી પેઢીને કદાચ પગ નીચેથી જમીન વહી જાય એવું સર્જન આ તાલુકાની અંદર થયું છે. આવો અમારો ઇતિહાસ છે અને આ ઇતિહાસ હવે અમારે આવનારી પેઢીને નથી આપવો, એટલે અમે અમારી રીતે સંઘર્ષ કરવાના છીએ અને આ સંઘર્ષનું પરિણામ સુધી અમે પહોંચવાના છીએ. એના માટે જે કાંઈ પણ અમારે કરવું પડશે, જેની સાથે અમારે રહેવું પડશે, તેની તમામની સાથે રહેશું. તાજેતરમાં બનેલી ત્રણ ઘટનાઓનું હું કહું કે સંજુ સોલંકી જે જુનાગઢથી છે, પછી રાજકુમાર જાટ છે, દેવ સાટોડિયા છે અને અમિત ખૂંટ છે. આ ત્રણેય પ્રકરણો જે છે એ પ્રકરણોની અંદર એને ન્યાય સુધી પહોંચાડવાનું કામ અમે 100% કરશું અને એ કરવા માટે અમે કટિબદ્ધ છીએ અને એ માધ્યમથી જ અમે આ ગોંડલ હિતરક્ષક સમિતિનું નિર્માણ કરવા જઈ રહ્યા છીએ. આગામી 31 ઓક્ટોબરે અમે સરદાર વલ્લભભાઈ પટેલની ઐતિહાસિક જન્મ જયંતિની ઉજવણી કરશું અને રાષ્ટ્રીય લેવલેથી અમે જે કાંઈ સંવેદનશીલ નેતા હોય છે એને આમંત્રિત કરશું અને એમને આહવાન કરશું કે તમે પણ આ ગોંડલના ગુંડાગીરીને ખતમ કરવા માટે સહભાગી બનો અને વિશેષ અમે દસ્તાવેજીકરણ કરી અને આ ગુંડાગીરીને ખતમ કરશું અને એ ખતમ કરવા માટેનો અમે મૌલિક અધિકાર પણ રાખીએ છીએ.